Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 27મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 9મો અધ્યાય, 18થી 22મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર અને તમારા પરિવારજનો ઉપર પ્રભુ એમની પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે અને શાશ્વત જીવન વરસાવે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં પૂછે છે, માનવ પુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? પ્રભુ ઈસુ પોતે એકલા પ્રાર્થના કરતા જ શિષ્ય આવી ગયા અને ત્યારે શિષ્ય છે અલગ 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 વાત કરે છે, લોકો શું કહે છે? અને પછી પ્રભુ પોતે પૂછે, પણ તમે શું કહો છો? અને ત્યારે પિતર કહે છે, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. એમનો વિશ્વાસ એ પ્રગટ કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઉત્પત્તિના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 15મી કલમમાં આપણે જોઈએ છીએ, જ્યારથી પાપ દુનિયામાં માણસના જીવનમાં પ્રવેશ કર્યો ત્યારથી મુક્તિદાતા વિશે એમને વચન આપવામાં આવે છે. આ પાપમાંથી મુક્તિ ઉત્પત્તિના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 15મી કલમમાંથી જ આપણને જાણવા મળે છે. ત્યાં ઈશ્વર પોતે કહે છે, હું તારી અને સ્ત્રી વચ્ચે, તારા વંશ અને એના વંશ વચ્ચે વેર જગાડીશ અને એનો વંશ તારું માથું કચરશે અને તું એની એડીએ કરડીશ, એમ કરીને વચન આપવામાં આવે છે. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કે લોકો એમના વિશે શું સમજ્યા, એટલે લોકો શું સમજ્યા એટલું નહીં, પોતે કેટલું ડિક્લેર કર્યું છે, પ્રગટ કર્યું છે એ જાણવા માટે લુકના ગ્રંથમાં ત્રીજા અધ્યાયથી નવમી કડી સુધી અત્યારે આ જે પ્રશ્ન છે, લોકો શું કહે છે અને તમે શું કહો છો, આને માટેની તૈયારી છે. પ્રભુ ઈસુના જીવન જોયું હતું, પ્રભુ ઈસુના સંદેશ સાંભળ્યા હતા, પ્રભુ ઈસુના ચમત્કાર જોયા હતા. એના આધારે લોકો જવાબ આપે છે. લોકો આવી રીતે તમને સમજે છે. પણ પિતર કહે છે, આપ તો ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. લોકો જે સમજ્યા એ બિલકુલ ખોટું, પણ જે શિષ્ય સમજ્યા એ સંપૂર્ણ નથી. એટલે મુક્તિદાતા એટલે અભિષિક્ત મુક્તિદાતા એટલે શું છે? પ્રભુ આજના શુભ સંદેશમાં એક જ વાક્ય, માનવ પુત્રે પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ, પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ, તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે તે સજીવન થવાનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, હવે પછી નવમા અધ્યાય પછી વધારે પ્રભુ ઈસુ પોતાના દુઃખ વિશે વાત કરે છે. આજના શુભ સંદેશમાં પણ બીજી વખત વાત કરે છે, પોતે કેટલું દુઃખ વેઠવાનું છે. મહિમા દુઃખ દ્વારા જ આપણે પ્રાપ્ત કરી શકીએ એમ છે. અત્યાર સુધી જે લોકો, જે યહૂદી લોકો, આ લોકો શિષ્ય પણ યહૂદી હતા કે મસીહા આવશે, બીજાને મારી નાખશે અને પોતે રાજા બનશે એમ કરીને એમનું સમજ. પણ આ મસીહા મારી નાખવા માટે નહીં, પણ જીવન આપવા માટે, પોતે મરી જઈને જીવન આપવા માટે. જેવી રીતે યોહાનના ગ્રંથમાં 12મો અધ્યાયમાં 24મી કલમમાં ઘઉંનો દાણો એમ ને એમ રહે તો એ કશું પેદા કરવા નથી, પણ જ્યારે જમીનમાં પડીને મરી જાય ત્યારે એ પુષ્કળ પાક પેદા કરે છે. એમ કરીને પોતે મરી ગયા પછી સજીવન થશે, પુનરુત્થાન પામશે. અને એવી રીતે માનવ જાતની મુક્તિ માટે, માનવ જાતની જે ક્ષમા માટે પોતે પોતાનું જીવન આપવાના, પોતાનું લોહી રેડવાના એમ કરીને પ્રભુ ઈસુ આ એમના શિષ્યને શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ, આજે લોકો શું સમજે છે? થોડા દિવસ પહેલાં અમે બજારમાં ગયા હતા, એક પંખાના દુકાનમાં. કહ્યું કે અમારે અહીંથી સલૂનમાંથી આવીએ છીએ. પૂછ્યું કે અમે અહીંથી આવ્યા છીએ. તરત જ એ માણસે કીધું, હા હા, મેં પણ વાત સાંભળી છે, ત્યાં જઈને એક ચિઠ્ઠી લખી નાખીએ, આપણી ઈચ્છા પૂરી થશે. લોકોની સમજ, હિન્દુ માણસ છે કે આજે માત્ર હિન્દુ નહીં, આપણે પણ દરરોજ શાસ્ત્ર પાઠ વાંચીએ છીએ, શાસ્ત્ર પાઠ મનન ચિંતન કરીએ છીએ, ખ્રિસ્તયજ્ઞમાં આવીએ છીએ, રિટ્રીટ કરીએ છીએ, પદયાત્રા કરીએ છીએ, ખ્રિસ્તયજ્ઞમાં આવીએ છીએ. પણ આપણી અપેક્ષા શું, આપણી સમજ શું? હજુ ઘણાના જીવનમાં, પ્રભુ હું આ કરીશ, તું આ કરજે, હું દરરોજ મિસમાં આવીશ, હું ઉપવાસ કરીશ, તું આ કરજે, એમ કરીને હંમેશા એક બિઝનેસ મેન્ટાલિટી, હું આ કરું, તું આ કરજે. પ્રભુ ઈસુ કશે મેજિક કરવા માટે આવ્યા નહીં, ચમત્કાર દ્વારા નહીં, પણ દુઃખ દ્વારા પ્રભુ ઈસુ પોતે કોણ છે એ પ્રગટ કરવા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા. જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે, પોતાના પાપોની કબૂલાત કરે અને પ્રભુ પાસે ક્ષમા યાચે, પ્રભુ ઈસુ એના માટે માનવ જાતિની મુક્તિ માટે આ પૃથ્વી પર આવ્યા હતા. એ આજના શુભ સંદેશ દ્વારા આપણને જાણવા મળે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મહિનાના છેલ્લા દિવસે આપણે સંત જરોમનો તહેવાર ઉજવવાના છીએ. સંત જરોમ કહે છે, જે બાઇબલ નથી જાણતો તે પ્રભુ ઈસુને નથી ઓળખતો. જે બાઇબલ નહીં વાંચતો, જાણતો નથી, એ પ્રભુ ઈસુને ઓળખી શકે જ નહીં. આપણે બાઇબલ માટે સમય આપીએ, જેથી કરી વધુ અને વધુ પ્રભુ પોતાના વિશે એ જે આપણે જે સમજીએ છીએ એ નહીં, પ્રભુ પોતે બાઇબલ દ્વારા પોતે કોણ છે એ આપણને જરૂર સમજાવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ કોણ છે જાણવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારા પર વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.